નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર ઉમરા ઉબેર કાવા સહિતના ગામોમાં રામદેવપીર મંદિર ખાતે નેજા ચઢાવાયા. ભાદરવા સુદ નોમના દિવસે રામદેવપીરના મંદિરોમાં નેજા ચઢાવવામાં આવે છે, જે અંતર્ગત જંબુસર શહેર ઉમરા ઉબેર કાવા સહિતના ગામે આવેલા રામદેવપીર મંદિર ભાવિક ભક્તો દ્વારા શ્રદ્ધાપૂર્વક નેજા ચઢાવવામાં આવતા હતા, જેની શોભાયાત્રા બેન્ડવાજા સાથે ભજન કીર્તનની ધૂનો પર નીકળતી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. ભાદરવા સુદ નોમ એટલે રામદેવપીર જન્મ જયંતિ, જેની ઠેર ઠેર ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. જંબુસર શહેરના ટંકારી ભાગોળ સ્થિત આવેલા મંદિર ખાતે નેજા ચઢાવવામાં આવ્યા હતા, જેને શોભાયાત્રા જંબુસર રાણા સ્ટીકથી બેન્ડવાજા સાથે નીકળી શહેરના માર્ગો પર ફરી મંદિર ખાતે આવી પહોંચી હતી. આ સહિત જંબુસર તાલુકાના ઉબેર કાવા ઉમરા ગામે શોભાયાત્રા નીકળી હતી અને નેજા ચઢાવવાના આ મંદિર ખાતે અનેરો મહિમા છે. દર વર્ષે નેજાની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો જોવા મળે છે. શોભાયાત્રાના મંદિરથી બેન્ડવાજાની સુરેલી સંગીત, ભજન કીર્તન સાથે નીકળી પરમાર ફળિયા થઈ ગામના મુખ્ય માર્ગો પર ફરી પરત મંદિર ખાતે આવી પહોંચી હતી, જ્યાં ભાવિ ભક્તો દ્વારા 160 જેટલા નેજા ચઢાવવામાં આવ્યા હતા. સદર શોભાયાત્રા અને ધાર્મિક પ્રસંગો રામદેવ યુવક મંડળ તથા ગ્રામજનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો હાજરી રહી દર્શન પૂજન મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
જય રામદેવપીર. ઉમરા ગામ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. ઉમરા ગામના સમસ્ત જાતિના લોકો દૂર દૂરથી અહીંયા નેજા ચડાવવા આવે છે. અહીંયા કઈ વર્ષોથી નેજા ચડાવવામાં આવે છે અને દર વર્ષે અહીંયા નેજા વધતા જાય છે અને દરેકની મનોકામના પૂરી થાય છે અને ભાઈ ભક્તો દૂર દૂરથી આવે છે અને લાવો લે છે. અમારા ગામમાં બધો સહ સહકાર આપે છે અને આખું ગામ બધા નેજા ચડાવે છે. ગઈ સાલ 162 નેજા હતા, આ સાલ લગભગ હજુ 160 કે 155 જેવા નેજા થઈ જશે. કઈ હજુ અમે લેવા જઈએ છીએ નેજા. જય અલખધણી, જય રામ.